મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના ધરણા, વોટચોર ગાદી છોડના સૂત્રોચ્ચાર સાથે ધરણા. તોરણવાડી માતાજી ચોકમાં ધરણા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરની આગેવાનીમાં યોજ્યા ધરણા. ધરણા પ્રદર્શન બાદ મહેસાણા એ ડિવિઝન પોલીસ દ્વારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોર સહિત પચાસથી વધુ કાર્યકર્તાઓ, આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી. મહેસાણામાં કોંગ્રેસનું વોટચોર ગાદી છોડ ધરણા યોજવામાં આવ્યા. જિલ્લા પ્રમુખ સહિત પચાસથી વધુ કાર્યકરોની પોલીસે અટકાયત કરી. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાહુલ ગાંધીના વોટ ચોરી અભિયાનને સમર્થન આપવા તોરણવાડી માતાના ચોક ખાતે પ્રતિકારાત્મક ધરણા યોજવામાં આવ્યા હતા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરની આગેવાનીમાં આ ધરણા દરમિયાન કાર્યકરોએ વોટ ચોર ગાદી છોડના સૂત્રોચ્ચાર સાથે ચૂંટણી આયોગ અને ભાજપ સરકાર વિરુદ્ધ વિરોધ નોંધાવ્યો હતો. આ પ્રદર્શનમાં કોંગ્રેસના કાર્યકરોએ ચૂંટણીમાં થયેલી કથિત વોટ ચોરીનો આરોપ લગાવી તીવ્ર વિરોધ કર્યો. જોકે ધરણા દરમિયાન પોલીસે સૂત્રોચ્ચાર કરનારા કાર્યકરો પર કાર્યવાહી કરી. મહેસાણા પોલીસે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોર સહિત પચાસથી વધુ કાર્યકરોની અટકાયત કરી. વિરોધ કરી રહેલા કાર્યકરોની ટીમને પોલીસે ટોળામાં ખસેડી અટકાયત કરી હતી. આ ઘટનાએ રાજકીય વાતાવરણમાં ગરમાવો લાવ્યો છે અને કોંગ્રેસે આ અટકાયતને લોકશાહીનો અવાજ દબાવવાનો પ્રયાસ ગણાવ્યો છે.